અમદાવાદી હોવ તો પ્રોપર્ટી તો ખરીદવી જ પડે, પણ ક્યાં? સ્વાગત છે વૈષ્ણોદેવી સર્કલમાં, જ્યાં રિયલ એસ્ટેટના ભાવ એટલા ઝડપથી વધી રહ્યા છે જેટલી ઝડપથી મોર્નિંગની ચા ઉકળતી હોય. અને ફોમો તો પૂરેપૂરો છે. પણ સાચેમાં આ વિસ્તાર અમદાવાદનો આગામી પ્રોપર્ટી સુપરસ્ટાર છે કે નહીં, આજે આપણે જાણશું ફૂલ મજાની સાથે. તો આખો વિડીયો જોતા જજો. જો અમદાવાદ એક બોલિવૂડનું મૂવી હોત, તો વૈષ્ણોદેવી સર્કલ એનો રાઇઝિંગ સ્ટાર હોત. એકદમ પ્રાઇમ લોકેશન. સંબંધ હોય કે રોકાણ, લોકેશન જ મહત્વનું છે. અને વૈષ્ણોદેવી સર્કલ એક એવું લક્ઝરી લોકેશન છે કે જે SG હાઈવેને ગળે મળે છે અને સરદાર પટેલ રિંગ રોડ એને સલામ કરે છે. અમદાવાદના ધબકતા વિસ્તારો જેવા કે ગોતા, ચાંદખેડા અને ગિફ્ટ સિટી બસ થોડીક જ મિનિટ દૂર છે. પહેલા આ જગ્યા કેવી હતી ખબર છે? ખાલી ખેતરો, એક તળાવ અને એક મંદિર, જાણે કે કોઈ શાંત ગામડું. પણ પછી અમદાવાદે નક્કી કર્યું કે હવે આપણે મોટું થવું છે અને વૈષ્ણોદેવી સર્કલ પણ એમાં જોડાઈ ગયું. અને આજે ગગનચુંબી ઇમારતો, રેસિડેન્શિયલ ટાવર, બિઝનેસ કોમ્પ્લેક્સ અને મલ્ટીપ્લેક્સ. જ્યાં એક જમાનામાં ભાઈ ચોકડી પર બેઠો બેઠો મકાઈ ખાતો હતો, ત્યાં આજે પેન્ટહાઉસની બાલ્કનીમાંથી સ્ટારબક્સની કોફી પીવાય છે. અને હા, વૈષ્ણોદેવી મંદિર તો જાણે અહીંનું હૃદય છે, જાણે કે આખા વિસ્તારને શાંતિ અને આશીર્વાદ આપતું હોય. પણ આજે આ શાંતિ ટ્રાફિકના અવાજમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક સોલિડ વાઈફાઈ જેવું હોય છે. મજબૂત હોય તો બધું જ સારું ચાલે. અને વૈષ્ણોદેવી સર્કલમાં તો સંપૂર્ણ અપગ્રેડ ચાલુ છે. મેટ્રો ફેઝ 2 આવી રહ્યું છે, એટલે કે ઓફિસ પહોંચવા તો ઓનલાઈન ઓર્ડર કરતા પણ ઝડપી થઈ જશે. નવા IT parks, commercial hub અને કોવર્કિંગ સ્પેસ તો પોપકોર્નની જેમ ઊભા થઈ રહ્યા છે. એટલે વધુ નોકરીઓ, વધુ વિકાસ અને ઓફકોર્સ વધુ ટી બ્રેક્સ. અને જો આ વિસ્તારના સ્કાયલાઇન બનાવતા પ્રોજેક્ટની વાત કરીએ તો અદાણી શાંતિગ્રામ તો એક અલગ જ નગરી છે. અને ગોદરેજ ગાર્ડન સિટીનું એટલું ગ્રીન છે કે તમારા પડોશીના ગાર્ડનની ગ્રીન લોન પણ ઈર્ષા કરશે. અને સેવી સ્વરાજ એકદમ પરફેક્ટ સ્પોર્ટ્સ લવર માટે, જો જીમમાં જોડાવાનો પ્લાન હોય તો. અહીં ઘણા બધા પ્રસિદ્ધ ડેવલપરના પ્રોજેક્ટ્સ જોવા મળી રહ્યા છે. ટ્રેમોન્ટ, પનાશ, એટલાન્ટિસ, ગણેશ, એરિસ્ટો, પેસિફિકા, ઓરિકા, સંકલ્પ, જ્યાં રહેવાથી લાગે કે નેટફ્લિક્સની કોઈ લક્ઝરી સિરીઝમાં રહી રહ્યા હોય. શિવાલિક વેવ અને ટ્રોગન બિઝનેસ હબ, જ્યાં રોજ જુસ્સા સાથે કામ કરો પણ ગુરુવારે વીકેન્ડ પ્લાન કરવા લાગો. મિલિયન માઇન્ડ ટેક સિટી, જ્યાં ટેક સ્ટાર્ટઅપના ફાઉન્ડર એકબીજાની કેફેમાં આઈડિયાઝ ડિસ્કસ કરવા મળે છે. હવે એ દિવસો ગયા જ્યાં ફક્ત બોપલ અને પ્રહલાદનગરમાં જ હાઈ ક્લાસ પ્રોપર્ટી મળે. હવે વૈષ્ણોદેવી સર્કલ એ લક્ઝરીનું એક નવું એડ્રેસ છે. સાંભળો, ઘર કે ઓફિસ લો, પણ દીકરીના એડમિશન માટે સ્કૂલ અને મમ્મી પપ્પા માટે હોસ્પિટલ અને મંદિર પાસે હોવા જોઈએ. SGVP International School, Global Indian International School, Gems Genesis International School, Apollo, Hiramani, GD Goenka, Nirma જેવી ઘણી બધી ઇન્ટરનેશનલ સ્કૂલ આસપાસમાં આવેલી છે. નિરમા યુનિવર્સિટી અને અદાણી યુનિવર્સિટી અને બીજા ઘણા બધા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ આસપાસમાં આવેલા છે.
KD hospital, SGVP holistic hospital, Apollo hospital અને બીજી ઘણી બધી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવેલી છે. અને વૈષ્ણોદેવી મંદિર, જ્યાં સ્ટ્રેસ ફ્રી રિયલ એસ્ટેટ માટે પ્રાર્થના કરી શકાય. 2020માં અહીંનો રેટ હતો 3000થી 4500 પ્રતિ સ્ક્વેર ફીટ અને આજે 5500થી 7000 સુધી પહોંચી ગયા છે, એટલે કે 50%નો ઉછાળો. હવે એકદમ મહત્વનો સવાલ, રોકાણ કરવું જોઈએ? ટૂંકો જવાબ હા અને લાંબો જવાબ હા, જો તમારે રિગ્રેટ ટાળવું હોય તો. વિસ્તાર સંપૂર્ણ ગરમ છે, અમદાવાદના સમર જેવો. આ વિસ્તાર કયા લોકો માટે બેસ્ટ છે? 1, ઇન્વેસ્ટર. આજે ઇન્વેસ્ટ કરો અને 5 વર્ષ પછી માલિક બનો. બિઝનેસ ઓનર, ઓફિસ સ્પેસ લો અને મોટો બિઝનેસ લેન્ડમાર્ક બનાવો. 3, ફર્સ્ટ ટાઈમ હોમ બાયર. છેલ્લી ઘડી સુધી વેઇટ નહીં કરો, પછી બજેટ બહાર નીકળી જશે. 10 વર્ષ પછી તમે આવું નહીં બોલો એ માટે આજે જ ઇન્વેસ્ટ કરી દો. છેલ્લે એક સિક્રેટ, આ વિસ્તારમાં ઘણા હિડન જેમ્સ છે, એ પ્રી લોન્ચ પ્રોજેક્ટ્સ જ્યાં બજેટ ફ્રેન્ડલી ડીલ્સ મળે છે. વૈષ્ણોદેવી સર્કલ તો એકદમ ટેસ્લાના સ્ટોક જેવું છે. આજે નહીં લો તો પછી પસ્તાશો. તમે શું વિચારો છો તો કમેન્ટમાં જણાવો અને તમે કઈ ટાઈપના બાયર છો એ પણ જણાવો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, નહીં તો વૈષ્ણોદેવી સર્કલમાં ઇન્વેસ્ટ કરવાનું ડ્રીમ ડ્રીમ જ બની રહેશે.